ખોબો ભરીને અમે એટલું હસ્યા કે કૂવો ભરીને અમે રોઈ પડ્યા. અકાળે અવસાન પામેલા કવિ શ્રી જગદીશ જોશીના એક પ્રસિદ્ધ ગીતનો આ ઉપાડ છે. ગીતનો પ્રારંભ વીંધી નાખે એવો છે. અમે એટલે કોણ? કોઈ પણ બે જણ જે એકમેક સાથે ગૂંથાયા છે અને પછી સંબંધ વિકસવાને બદલે કુંઠિત થાય છે, ગંઠાઈ જાય છે. હસવાનું તો જીવનમાં માત્ર ખોબા જેટલું, પણ રડવાનું એટલું બધું કે કૂવો પણ છલકાઈ જાય. પ્રત્યેકની કિંમત ચૂકવવી પડતી હોય છે. સ્મિતની કિંમત આંસુથી ચૂકવાય છે. કહેવાય છે કે માણસ મૃત્યુની ખૂબ લગોલગ હોય ત્યારે એના નખ ભૂરા થતા હોય છે. જીવનમાં સેવેલા સપના પણ આમ ભૂરા જ થતા જાય છે. 16 વર્ષની મીઠાશનું તુરાશમાં કદરૂપાંતર થતું હોય છે. ચાંદનીનું અજવાળું ઓલવાઈ જાય છે. સૂર્યનો પ્રકાશ કાળો થઈ જાય છે. સંબંધ ધુમ્મસ્યો થઈ જાય છે. બે માણસો સાથે રહીને એકમેકને હોડી અને ખડક થઈને નડે છે, કનડે છે. પ્રગટ પ્રેમનું સ્થાન છૂપો ધિક્કાર લે છે. જગદીશ જોશીની અન્ય કવિતામાં આવે છે એમ, પુરુષ આરસનો સિંહ થાય છે અને સ્ત્રી રૂનું કબૂતર. સંભોગ વિષમભોગ થઈ જાય છે અને લગ્ન જીવનના વીતી ગયેલા વર્ષો કબાટમાં સૂટ અને સાડી થઈને લટકે છે. પ્રેમ નથી હોતો, હોય છે પ્રેમની કેવળ વાતો. જીવનમાં સુખની શીતળતા ઓછી હોય છે, પણ હોય છે દુઃખના દાવાનળ. ફૂલના સપના જોવાના અને કાંટા પર ચાલવાનું. લગ્ની ન હોય પછી લગ્ન શાના? આપણે ત્યાં કંકોત્રીમાં હસ્તમેળાપની વાત આવે છે, પણ હૃદય મેળાપનો ક્યાંય ઉલ્લેખ નથી. જીવનના જર્જરિત પાનામાં સુખ તો એક મોરપીંછ જેવું ચિહ્ન રૂપે હોય છે, જેમાં કેટલાય ઢોંકાઓ ડૂબી ગયા છે.